TAPI માં નિઝર કુકરમુંડા સાથે SONGADH ના વેકુલ ગામે હવે રેતી ખનન થઈ રહ્યું છે અને કોઈ ફરિયાદ કરે તો અધિકારી તેનો નંબર બ્લોક લિસ્ટમાં નાખી દે છે, ત્યારે આ રેતી ખનન માટે તપાસ થાય તે જરૂરી છે.
TAPI માં ફરી ગેરકાયદેસર રેતી ખનન સામે આવ્યું છે. જાણે ખનીજ માફિયાઓ બસ દિવાળી જવાની રાહ જોઈ રહ્યા હતા એવું લાગે છે. TAPI જિલ્લા ભૂસ્તર અધિકારીના આશીર્વાદ અને ભૂંડી ભૂમિકાથી સરકારી તિજોરી પર કરોડોનો ચૂનો ચોપડવામાં આવી રહ્યો છે એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. નિઝર કુકરમુંડાની જેમ કાળા VYARA જામપુર બાદ હવે પાછલા લાંબા સમયથી SONGADh તાલુકાના વેકુર ગામે TAPI નદીના પટમાં થઈ રહ્યું છે ગેરકાયદે રેતી ખનન, જેમાં કેટલાક લોકો દ્વારા લીઝના માલિકની જાણ બહાર જ પંકજ ગોરખ ચૌધરીની લીઝ પરથી રેતી અને ગ્રાવલના ગેરકાયદે ખનન અંગે ભૂસ્તર અધિકારી અને અન્ય કર્મચારીને ગામના જાગૃત નાગરિકે six three five one nine one four six double zero તથા seven four three five eight nine five four seven one આ નંબરો પર ફરિયાદ કરતા એનો નંબર બ્લોકમાં નાખી દેવામાં આવ્યો છે. TAPI જિલ્લા ભૂસ્તર વિભાગના આવા ભ્રષ્ટ અધિકારીઓ પર TAPI જિલ્લા કલેક્ટર કાર્યવાહી કરે એવી લોકમાંગ ઉઠી રહી છે અને સવાલો એ ઊભા થાય છે કે કોનો કેટલો ભાગ છે અને આ ભ્રષ્ટાચાર અધિકારીઓએ TAPI ના આવા કાળી રેતીના કાળા કારોબારથી એમને કેટલા કરોડોની સંપત્તિ ભેગી કરી એની પણ તપાસ એસીબી દ્વારા કેમ નથી કરાવવામાં આવી રહી એ મોટો સવાલ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.